નમસ્કાર. જે લોકો સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા હતા, એમના માટે એ ખૂબ જ સારા સમાચાર છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી એક મોટી ભરતી લઈને આવ્યું છે. તો ચાલો, આ તકોની દુનિયામાં જરા ઊંડા ઉતરીએ અને બધી જ વિગતોને બરાબર સમજી લઈએ. આંકડો જુઓ, કુલ બસો ઓગણસિત્તેર જગ્યાઓ. આ કોઈ નાની સૂની વાત નથી. જુદા જુદા સરકારી વિભાગોમાં આટલી બધી વેકેન્સીઝ છે, જે પોતે જ બતાવે છે કે આ કેટલી મોટી તક છે. ઓકે, તો આખી વાતને આપણે વ્યવસ્થિત રીતે સમજીશું. પહેલાં તો એ જોઈશું કે આ જાહેરાત શું છે, પછી કોના કોના માટે આ તક છે, પછી દરેક નોકરીની વિગતવાર માહિતી, અરજી કરવાની પ્રોસેસ અને છેલ્લે કેટલીક ખૂબ જ જરૂરી બાબતો જે ધ્યાનમાં રાખવાની છે. તો ચાલો, પહેલા મુદ્દાથી જ શરૂઆત કરીએ. જીપીએસસીની આ નવી જાહેરાત, જે ખરેખર સરકારી ક્ષેત્રમાં કરિયર બનાવવા માંગતા લોકો માટે એક સુવર્ણ તક લઈને આવી છે. હવે સવાલ એ છે કે આ ભરતીમાં કયા કયા વિભાગોનો સમાવેશ થાય છે? આ જાણવાથી જે તે ફિલ્ડના ઉમેદવારોને તરત જ ખ્યાલ આવી જશે કે એમના માટે ક્યાં તક છે. જો, આ ભરતીમાં ગુજરાતની કેટલીક મુખ્ય સંસ્થાઓ સામેલ છે. સ્પોર્ટ્સ ઓથોરિટીથી લઈને નવી બનેલી મ્યુનિસિપલ કોર્પોરેશન સુધી અને પાણી પુરવઠા બોર્ડથી લઈને હાઉસિંગ બોર્ડ સુધી. એટલે કે તકો ઘણા બધા સેક્ટરમાં છે. અને હવે આવે છે સૌથી અગત્યનો ભાગ. ચાલો, એકદમ ડિટેલમાં જોઈએ કે કઈ પોસ્ટ માટે કેટલી જગ્યાઓ છે, શું લાયકાત જોઈએ અને બીજી કઈ જરૂરી માહિતી છે. ચાલો, શરૂઆત કરીએ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત એટલે કે એસએજીથી. અહીં એડમિનિસ્ટ્રેટિવ અને ટેકનિકલ બંને પ્રકારની જગ્યાઓ છે. અહીં જુઓ, રમતગમત સત્તામંડળમાં વહીવટી અને ટેકનિકલ બંને રોલ માટે જગ્યાઓ છે. અને એક ખાસ વાત નોંધવા જેવી છે, જે એન્જિનિયરિંગ પોસ્ટ છે ને, એમાં કોઈ જ અનુભવ નથી માંગ્યો. એટલે કે ફ્રેશ ગ્રેજ્યુએટ્સ માટે તો આ એક ગોલ્ડન ચાન્સ છે. હા, પણ જે આસિસ્ટન્ટ ડાયરેક્ટર જેવી સિનિયર પોસ્ટ છે, એના માટે અનુભવ જરૂરી છે. હવે આગળ વધીએ ભરતીના સૌથી મોટા હિસ્સા તરફ. આ જગ્યાઓ ગુજરાતની જે નવી બનેલી મ્યુનિસિપલ કોર્પોરેશન્સ છે, એના માટે છે. જે લોકો મેડિકલ ફિલ્ડમાંથી આવે છે, એમના માટે અહીં ખરેખર ઉત્તમ તકો છે, હેલ્થ ઓફિસરથી લઈને વેટરિનરી ઓફિસર સુધી. આ બતાવે છે કે શહેરી આરોગ્ય સેવાઓ પર કેટલું ફોકસ કરવામાં આવી રહ્યું છે. એન્જિનિયર્સ માટે તો અહીં બમ્પર વેકેન્સી છે એવું કહી શકાય. સિવિલ, ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ ત્રણેય મુખ્ય બ્રાન્ચમાં ઘણી બધી જગ્યાઓ છે. આ સ્પષ્ટ સંકેત છે કે આ નવી મહાનગરપાલિકાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર ખૂબ જ ભાર મૂકવામાં આવી રહ્યો છે. ખાલી બિલ્ડિંગ અને રસ્તાઓ જ નહીં, પણ શહેરોનું યોગ્ય પ્લાનિંગ અને સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. એટલે જ ટાઉન પ્લાનર અને સેનિટેશન ઓફિસર જેવા રોલ્સ પણ બહુ જ મહત્વના છે, જેથી આ શહેરો રહેવા માટે વધુ સારા બને.
હવે જરા જીડબ્લ્યુએસએસબી અને એચબી પર નજર કરીએ. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં એસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલની પૂરી એકાવન જગ્યાઓ છે. અને હા, એક બહુ જ મહત્વની વાત, પાણી પુરવઠા બોર્ડમાં જે સાયન્ટિફિક ઓફિસર અને ડેપ્યુટી મેનેજરની જગ્યાઓ છે એ ખાસ દિવ્યાંગ ઉમેદવારો માટેની સ્પેશિયલ ડ્રાઈવનો ભાગ છે. આ ભરતીમાં એક બહુ જ રસપ્રદ અને વિશિષ્ટ જગ્યા છે, ગ્રંથપાલ વર્ગ એક. આ એકમાત્ર ઉચ્ચસ્તરીય પોસ્ટ છે અને એના માટે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી સાથે છ વર્ષનો સારો એવો અનુભવ પણ માગ્યો છે. સારું, તો નોકરીઓની વિગતો તો આપણે જોઈ લીધી, પણ હવે સૌથી અગત્યનો સવાલ કે આ માટે એપ્લાય કઈ રીતે કરવો? ચાલો એ પ્રોસેસને સમજીએ. આખી પ્રોસેસ ઓનલાઈન છે અને એનું પહેલું અને સૌથી મહત્વનું સ્ટેપ છે વન ટાઈમ રજિસ્ટ્રેશન, એટલે કે ઓટીઆર. આ કરવું કમ્પલસરી છે. એકવાર ઓટીઆર થઈ જાય પછી જે પોસ્ટ માટે એપ્લાય કરવું હોય એ સિલેક્ટ કરો, ફોટો સહી અપલોડ કરો અને છેલ્લે એપ્લિકેશન કન્ફર્મ કરી દો. ચાલો, હવે આપણે એકદમ છેલ્લા અને નિર્ણાયક વિભાગ પર આવી ગયા છીએ. અહીં આપણે કેટલીક તારીખો અને બીજી જરૂરી વિગતો પર ધ્યાન આપીશું, જેથી અરજી કરવામાં કોઈ ભૂલ ન થાય. સારું, હવે સૌથી અગત્યની વાત, તારીખો. આ તો કેલેન્ડરમાં અત્યારથી જ માર્ક કરી લેજો. એપ્લિકેશન એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે અને છેલ્લી તારીખ છે સોળ ફેબ્રુઆરી. બહુ લાંબો સમય નથી, એટલે છેલ્લી ઘડીની રાહ ન જોતા. અને હા, પ્રિલિમ પરીક્ષાની સંભવિત તારીખ પણ આપી દીધી છે, છવ્વીસ એપ્રિલ. એપ્લિકેશન ફાઇનલ સબમિટ કરતા પહેલા આટલી બાબતો મગજમાં રાખજો. સારી વાત એ છે કે છેલ્લી તારીખ સુધી એપ્લિકેશનમાં સુધારા વધારા કરી શકાશે. ઉંમરના પુરાવા માટે ફક્ત અને ફક્ત એસએસસી સર્ટિફિકેટ જ ચાલશે. અને હા, જો ભૂલથી એકથી વધુ વાર અરજી થઈ જાય તો ચિંતા કરવાની જરૂર નથી, છેલ્લે જે એપ્લિકેશન કન્ફર્મ કરી હશે એ જ ગણાશે. કોઈપણ જાતની વધુ માહિતી, સૂચનાઓ કે અપડેટ્સ માટે હંમેશા official website GPSC dash ojas dot Gujarat dot gov dot in પર જ જવું અને લેટેસ્ટ અપડેટ્સ માટે એક્સ પર એમના ઓફિશિયલ હેન્ડલ એટ જીપીએસસી અંડરસ્કોર ઓફિશિયલને પણ ફોલો કરી શકાય છે. તો આટલી બધી માહિતી પછી હવે એક જ સવાલ મનમાં આવે કે શું આ એ જ તક છે જે સરકારી સેવામાં જોડાવાના સપનાને એક નવી દિશા આપી શકે છે? વિચારવા જેવો સવાલ છે.